એટલે હું કહું હવે નવરો બેઠો બેઠો કંટાળી ગયો છું, કરું શું હવે? આ મારો હારો પાણી એ દેતો નહીં, હવે કરું શું આનું? પેલા આને ભમાવો હે, બીજું કંઈ નહીં. એ નવરો બેઠો હું કંઈક તો કરવું પડશે હવે. એ ઓલી બાજુથી કોક આવે હે હો, ને બોલાવો લે આ બાજુ. પણ હે દેખાતું નહીં બરાબર. આયો આયો આયો. આ ધમા,
ઓ મામા કાકા, એ મજામાં છો કા?
એ શું કરે હે તું? હા, મજા મજામાં.
તબિયત પાણી આમ સારું છે ને બધું?
સારું સારું સારું.
શું કરો છો?
હું શું કહું છું, આ નવરો બેઠો તો સારું કર્યું તું આવ્યો.
બોલો ને કાકા. અરે આ બાજુ ખેતરે ગયેલો તો મેં કહ્યું લાવો ને ભમા કાકાના બાજુ ઓટો મારતો જાઉં.
એ સારું કર્યું તે તું આ આવ્યો તો. હું બેઠો બેઠો કંટાળી ગયો ત્યારનો. એટલે પાણી વાળો બેઠો પાણી દેતો નહીં જોઈ.
તમે ખેતરમાં કશું કામ નહીં તમારે?
ના, પાણી આવે તો પાણી પીવડાવું હે મારે.
એટલે તમે નવરા નખો જ વારે બેઠા છો?
અને ખોટે જ વાળું પડે, બીજું શું કરવું પડે?
એટલે બુડો તમે કે ખેતરમાં આગુ પાછું કરતા હોય તો
એમ કરું, હાલો ને આપણે એમ કરીએ, કંઈક ખાવા બાવાનો પ્રોગ્રામ કરીએ.
એટલે આ પ્રોગ્રામ કઈ કરીશું પણ ભાઈ?
હું શું કહું છું, ઓલો ગુગો હે ને ગુગો મારો ભાઈબંધ, આટલો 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 તારનો મારો ભાઈબંધ હે એ જોઈ.
હા હા હા, હા બરોબર.
એને ત્યાં જઈ કંઈક ભજીયા ભજીયા ખાવાનું કરી કંઈક.
હેડો જઈએ, જે મળશે ખાઈશું. ભજીયા ભજીયા બનાવશે ને તમારો ભાઈબંધ ગુગો?
ભજીયા શું તમે કોઈ બનાવી દેશે એ જોઈ.
ના, આપણે ભજીયાના શોખીન છીએ.
તો તમને બનાવી દેવો હે એ જોઈ.
ભજીયા બનાવો તો સારું, ખાઈને આવીએ.
ઓવે ઓલો બીજો લેટો બીજો અહીં કામ કરે હે એ જોઈ. શિવાનું ખેતર બાજુમાં છે, લેટો હે એ જોઈ.
તો શિવાભાઈને લેવા હોય એટલે લઈ લો ને,
કોઈ આખો લેટો વેરત કરતું હોય હે.
બબે ભજીયા બધા ખાઈશું.
એક તો હે કે મારા ઓલા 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 શું કે મારા બૂટ જેવો કાર્યો હમણાં બાબુ નકરો ટપ ટપ કરશે એ જોઈ.
સારું, આવો લમણી ઓછી કરો ને, આપણે શિવાભાઈને બોલાવવાનું કરો.
એ શિવલા, એ ચા હો?
આ એડમ શું
એટલે એડામાં શું ઘૂસી ગયો હે?
આ એડા હો નહીં ફાવતું, કીધું થોડા થોડા હોરી નાખું ને.
લા હોરવા ના હોય, ગાંજા હોવા ના હોય.
તો શું કરો તો એડમમાં પાણી વળવાનું છે ને નેખમી કરતો તો કીધું પેલા બધા આળો છે ને કીધું ભેગો કરું એક મકા.
આ તારે બહુ મોટા મોટા થયા હો.
ત્યાં તો એડા એવા મોટા થાય જ ને, પણ આપણે એવા મોટા છે ને એડા મોટા હોય.
ના હારા હારા કરીએ છે તો.
હે તો એડા તો જબરજસ્ત છે.
હા, હારા કરીએ છે.
હવે આ પોણી આવે છે.
એટલે સીમા ખાલી તે સીમા ખાલી તે.
હે કીધું ને કે એડામાં પોણી આવે છે. એક તો આ વપરાશ છે ઓછું ને પાછું મગજ હારું અવળું નવળું જાય હોવાનું. આખું પોણી રહ્યું ને પોણી એ એડમ વળે છે.
હા, મોણી વળે હે.
હવે
કઈ વાંધો નહીં. હું શું કહું કે હું તમો આવ્યા તા ઉલન જઈ ઉલન તા મારા ભાઈબંધ તા ગુગોના ગુગાના ભજીયા ખાવા જવું હે.
હા હા કેના આઈએ? હા, શું લેવા જાવું હે? એટલે આ ગુગો હવે ભજીયા ખવડાવતો હોય છે તમને કોઈ દાડો?
એટલે આ ભજીયા એવું બધું કરે નહીં.
ના, કદી ના ખવડાવ, મન નહીં મનાતો કે ગુગો તમે ભજીયા ખવડાવે.
બોલવાના ઠેકાણા લઈને ભજીયા ખવડાવવાની વાતો કરે છે.
અને ઓવે
એટલે મારો આટલો હતો, આટલો આટલો તારનો ભાઈબંધ હે, મને નહીં ખબર એની.
હા, એ તમે એટલો હતો ને અત્યારે તો જેવડો થયો છે, ડોહા જેવો ઉધરો થાય છે, ખો ખો થઈ રહ્યા છે. એને કા ભજીયા કયો ખાય એના?
એ મારે કરતા 2 વર્ષ નાનો હે.
તમે બનાવો ને તો ખાવા છે, પણ એના હાથના નથી ખાવા.
તારે ખાવા આવ્યો તો હાલ.
પણ એમ નહીં, એના હાથના નહીં ખાવા, તમે બનાવો ખાવા છે.
હા તો હું બને, તું હાલ તો ખરી ને.
હા હા, તો હાડો લે. આ.
એટલે ઓલા ત્રણ
મારા બેટા કઈક દાળમાં કઈક કાળું લાગે, તૈણ આવે.
આ ગુગા,
ભાઈબંધ, હા શાંતિ શાંતિ.
શું કે હે? શાંતિ? આહા, યારો કી હે યાર દીવાની,
અરે કે યારે, વાહ ભાઈ વાહ વાહ.
પીલે પીલે મારા ગુગા.
હા પીલે.
શું થયું હે?
આ ગઈ નહીં, આ શિયાળાના દાડા ચાલે.
બે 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 તો બે, તમારી તબિયત થઈ ગઈ હે તારી?
આ ઠા થઈ ગયા.
હે? એ હવે શિવા બે, શિવા બે,
આ આવો આવો.
રામ રામ.
રોમ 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 રોમ.
શું કે તબિયત તમારી મોડી થઈ ગઈ તારી?
આ શિયાળાના દાડા આયા હે તો તબિયત ઠીક નહીં.
દવા બવા લઈ લો.
દવાઈ લીધી, બધું લીધું.
હમણાં લાગે બંધ લાગે તારે હો.
એવું?
હોવે, હા,
દેશી
અલા ના ભાઈ ના, હું એવું પીતો જ નથી.
મને ખબર નહીં.
તમને તો બધી ખબર જ હોય ને.
હે, હું શું કહું, હવે આપણે શું કહેશે કુકા, બીજું સારું છે ને?
હે બસ સારું.
એ તો દવા બવા કરાય કઈ?
દવા કરાવી દીધી. આ તો હવે થોડા દાડા ભાઈ મટી જાય. દવા બવા લઈને આવ્યો.
બરાબર,
બોલો બીજું શાંતિ?
શાંતિ. હા, આ તારી ખબર કાઢવા જાય તો.
એવું એવું એવું.
હા,
હા હા, સારું સારું. લે ભયા તું. હા
હું નવરો બેઠો તો મેં કોઈ જવા દે નહીં ગુગની.
એવું, સારું સારું સારું.
હોવે.
આયરો ઉધરો એવી કરે છે ને કે એમ ને મરી જાય ને મરે તો આરે ઉધરો આપણે યાદ આવે ને તો એનો લાડુઓ ના ભાવે તો ગોટા આપણા ઘણા નેસે ઉતરે.
મારો હારો બાપા હારો. ખવાતા છે આવા ગોટા, ખવાતા છે, માર તો ખાવા જ નહીં.
હે એમ ઉતરે ઉતરે. હું ચાંદને પેલા ફોન કરું છું.
ટીબીઆર હોય નકરા એના કીટાણુ મોઢાના મય ઉડતા હશે.
એક કામ કરો, ના ના, એક કામ કરો આપણે, એ ભલે બેહી રે મોસામાં છે ને બધું આપણે વહીવટ કરો.
બોલો, આપણે કરે ભાઈ,
તમે શાકભાજી વાઢો ને મૂકો, લોટ પેલો નાખીને બધું બનાવું.
આપણે પોતે જ બનાવે, એને સાઈડમાં મૂકી દો.
ઓવે એના કા ઉતરો કરે છે ને મારો ગળા અંદર જીલું પાછું આવશે હમણે.
આપણે ખાવું નહીં, નકર આપણને એનું દુઃખ આપણને થશે.
ઓવે એટલે હડો એ બેસીને આપણે કહીએ હો.
કઈ
હડો
છી ને ડોહો બેઠા છે, ખબર લેવા જાવ છે. એને ખાંસી થઈ ગઈ છે, ત્યાં દવાખાને લઈ જાવ છે. શું થયું છે તમને?
ગઈ નહીં આય આય.
આ મહેમાન બધા ક્યાં ગામથી આયા?
આ ભાઈબંધ હે, આ એમના ભાઈબંધ હે, શિવાભાઈ બધા.
ચા પાણી કેમ છો શિવાભાઈ? મજામાં છો ને?
મજામાં ડોશીમાં?
મજામાં છો ને?
હા સારું છે.
તબિયત પાણી?
હા, તમે આ ડોહા કોડ ઉધરો તો નહીં થયું ને?
ના ના, અમને કશું નથી.
તમે ચિંતા ના કરતા, અમે બધું બનાવી ગયા હો.
ના રે ના રે, લગી રહે નહીં, ચિંતા કરતી.
આ સોની રે, સોની રે, મરી નહીં ગયો. સોની રે, મરી નહીં ગયો. સોની રે, જીવું હજુ.
સમજાય ને, સમજાય ને કઈક આને.
એ ભાભી સાહેબ, રો હા તમે પણ શું થયું હે આને?
આ તમારા ભાઈ મોદા થયા એક.
એટલે કઈ ના થાય તો હું લઈ જઈશ દવાખાને.
આ તો મોદા તો થયા તો મટી જાય, અમે ભજીયા બનાવીને ખવડાવવા.
અલી એ અલી, વાપરો હે કે નહીં? મરી નહીં જો, મરી નહીં જો તો રોવા બેઠી હે.
અરે
આ ડોહા જતા રે.
તારે તો જીતી જી મારી નાખવા હે, તારે તો જીતી જી મારી નાખવા, આને તો જીતી જી મારી નાખવા હે. લ્યો,
એ રો બંધ કર ભાભી, રોવાનું બંધ કર તું.
તું બધાય, તું બધાય ના.
તારી ભાભીને ઊભી કર, નકર મારું ખોપડું હટ્યું ને તો હાચુમાં થોડાય હે, ઊભી તું આમ થોડાય છે ને.
એના આટલા ધોરાવો તમે.
એ જા ભાભી, ઘરે જે ભજીયા ભજીયા બનાવી જા, ઉપર જા.
ઓય. હારું, ભજીયા તો ખાવો ને.
એ ભજીયા જહેન તમે બધું લાયા.
તમારે ભજીયા તો બનાવવા પડે ને મહેમાનો માટે.
મહેમાન આયા છે, બનાવવા જ પડે જ ને. તમે તાર ચિંતા ના કરશો, અમે બનાવશે હો.
બનાવે તો ખવડાવવું તો પડે ને. તમને કોઈ ના કે, તમને કોઈ કહે કે ભજીયા ના ના મહેમાન કેવું કે ભજીયા ના?
તું આવા આવા હનાળા ના લી ભજીયા ઈ ખબર કાઢવા તો તું ચાઈ ને બોલે હે, ખબર એ નથી એમને.
એ તો ભજીયા તો ખવડાવવા પડે મહેમાનોને. હવે
એમ નહીં ખાતી કે તારા ખાવા ભૂખડ.
મારે ખાવા પડે, મહેમાનોને ખવડાવવા પડે. મહેમાન આપણે એમ ઘરે નહીં જવાનું ખાવા.
મહેમાનના ઘરે નહીં જવાનું. એક તો ખીચામાં હોય નહીં, એક નહીં ખર્ચ કરતા નહીં.
અમે વળી આ શેતરની તુવેરો વાવી હતી, વળી કશું કરતાય નહીં, પાતાય નહીં કે કશું નહીં. અમારે તો બધું કરવું પડે, મહેમાનની સેવા કરવી પડે.
પૈસા એ નહીં, અત્યારે પૈસા પૈસા નહીં અને ભજીયા ભજીયા કરે હે નકરી.
પૈસા તો લાવશે તો સર, પૈસા તો ઘણાય પડ્યા, પૈસા તો લો. તમે ખુશી ના ખાઓ, મહેમાન મહેમાનો ખાય નહીં.
આ દવાના એક તો ગામમાં માગીને લાયા હું.
ઓ કાકા,
શું હે?
10 રૂપિયા આલો.
હા, તું એ માગણે બીજો આવ્યો ને મોટો આવ્યો.
આલો. પણ પતંગ લેવી માં,
પપ્પા આવશે તો.
તમે
હે,
પતંગ લેવી.
આ ડોહાના દવા લેવાના પૈસા નહીં, તમારે પતંગ લેવી હે?
કાકા, 10 રૂપિયા આલો. હવે પાંચ પાંચ લઈ લઈ, મને આલો.
હાલે ને હવે છોકરાને છે
હા ભાઈ, અહીંયા અહીંયા.
ના, મને આલો, મને
બસ જા આલ્યા,
જા આલ્યા જા,
આલો.
એ આલ્યા જા લઈને જા હેડ.
પાંચ પાંચ લઈ લે જા, પાંચ
નહીં આલ દો.
એ તો હાલશે જા, એટલે 5 રૂપિયા હાલ દે.
પાંચ.
હવે ડોહો બાપડો મરવા પડ્યો છે ને મા આપડે છોકરો લોહી પી છે.
અલા એ આ તબિયત ઠીક નહીં, તમે જીતે જી મારી નાખશો શું?
એમ નહીં, આ ઉધરામાં ઉધરામાં ઘણા પે જતા રહ્યા પાછા.
એ ભાભી, તમે ગોટા બનાવો, જાઓ ને, જાઓ ઉપર થાવ, જાઓ હવે.
હા હા, બનાવી બનાવી.
હલે ગોટાના પૈસા
પૈસા હાલો, આમ હારા બનાવજો, હાથ બાથ ધોઈને અસલ.
હા, હાર હાર હાર
લે, 150 આલુ તેલ પાણી ને મંગાઈ લેજે લોટ ને એવું. અને
હાર હાર.
અને બીડી બીડી લેતા આવજો અંદરથી આમ.
હા ને મસાલો ખાવા કોઈ મહેમાન?
હવે હવે બીડીઓ
અલી તું ભજીયા નું કર ને, એ તો લાયા હે મસાલા.
મસાલો ખાવડા પડે આપડે.
હા લેતા આવજો પણ જો.
હાલે લે ને, તું એ ખીચા ખાલી કરે એવી મળી હે
ના.
એ તો તમારો તો આ ડોહાનો તો જીવ મને તો કહેતો નહીં હેડ બાપા, ડોશી હારા છે, આ ડોશી ખવડાવે છે.
બીજી. હારું જા જા તું જા, ભજીયાનો લોટ ને એવું બનાવી તો શિવા ભાઈ આવે બના.
મારો ભાઈ.
હા, તમે લાઈન રાખો, મેં આવે પછી હો બનાવીએ. ડોશી તો બાપડી હારી છે, લાખ દર થઈ. આ ડોહો તો જો ઠઈ ઠઈ થઈ રહ્યો. ડોહા આયા કોકને ખવડાવે ને તો આવું કોશી બોશી ના થાય. કોકનું સારું કરો.
બધું એ મટી જાય. ડોક્ટરે કીધું હે કે 10 દાડા પછી મટી જાય.
મટી રહ્યા, આટલી ઉંમરે છે ને મટે.
ઓલી જઈ કે નહીં સાપરે.
હું કહેવા આવું કે શીરો પેલા આજે ખેતરમાં ગોટા બનાવવાના છે મારે, અમારા ડોહાને અને અમારે મહેમાનો માટે ખાવાનું બનાવવાનું છે કે ભજીયાનો પ્રોગ્રામ રાખ્યો છે. ડોહાને એવી મોહાણી એમ જાય ને તો ડોહાને તો એવી નહીં ખવડાવવાના ભજીયા, પણ મહેમાનો માટે ખવડાવવાના છે. ઓ વરી કેવી કેવી આવતી હોય કે મહેમાનોને તો મરસાં અને કઢી એવું બધું ખવડાવવાનું, તો મહેમાનો બધા રાજી રાજી થઈ જાય. હો વરી ખવડાવવાના છે, ગોટા બનાવવાના છે. ઓ વરી અમારા સુરેશભાઈ આવશે, એને મહેમાન ગતિ કરવાની, ગોટા ખવડાવવાના છે અને મોજ મજા કરાવી દેવાના છે. હો વરી એ તમે કપડાવા મન ગમતો નહીં, ધોતિયા વાર મન ગમતો નહીં, મારે પેટવાળાને પૈણવું તું, ધોતિયા વાર મન ગમતો નહીં.
એટલે આપણે બહુ દાડા થઈ ગયા, હજુ ગુગાને મળ્યા નહીં. ગુગો કે બીમાર થઈ ગયો એવું વાત સાંભળી મેં, એટલે હું તને કહેતેલો, તું માનતો નહીં મારું.
બહુ દાડેથી બીમાર છે, ખાંસી લઈ લઈને નકરા ગળફા કાઢે.
અરે પણ હા, પણ તો આપણે તો એને મળવું તો જોઈએ.
હવે મરવા ઉપર પડ્યો ગુગો.
પણ આપણો ભાઈબંધ છે યાર, એને
હા
તો એ તો જવું.
તો મળવું પડે ને.
હા, એ તો કઈ આપણે હાલો મળી આવે બીજું.
એટલે હાલો તો ખરા, શું થયું શું નહીં, કઈક અવળું ના થઈ જાય
હા હા
હા હા.
હા, તો બે ખબર કાઢવા આવતા નહીં.
કે આ ભાઈબંધો કેવા,
હા
જ્યારે ખાવા પીવાનું તો તારા ધોર તે લાગીશ.
એટલે ડોશી તો આમથી આવે છે.
હા હા, ગુગા મીના
ડોશી કેવી તબિયત?
સારું સારું છે. હવે અમે ગોટાનો સામાન લેવા જતી
તો તમે કઈ ગયેલા?
ચમ?
ચમ ગોટા પાર્ટી છે?
મારા દુકાને. હવે પાર્ટી છે, પણ આ જે મહેમાન આવ્યા હતા ને
પાર્ટી છે, ભજીયા ભજીયા બનાવવાના. હા ભાભી,
હમ
એની માટે ભેગા તમારે મેં ભેગું રધાઈ જાય. ચલો આપણે એને કરી બનાવી ખાવા બાવા.
અલ્યા ખબર ના આપણે ક્યાં એ થયું લે ભાઈ, ગયા હેડ બુડા ગોટા કાઢી નાખ્યા ગોટા.
આપણું ચાલુ આજ તો હું નાવાનો, આજ તો બધું લઈ જતો જ રહું.
આજે હું રાગ આવ્યો છે આવા પછી ઘડીએ ઘડીએ નહીં મળે.
હારું હાલો કાકી, નીકળો આગળ, અમે આવી જ છીએ.
હાલો ભાભી હાલો, અમે આવીએ.
હા, આવો આવો આવો.
આજે ગુગાની પાર્ટી ના ધજાગરા ગોટા કરી નાખ્યા, મજા આવી ગઈ ક્યાં ભાઈ.
પછી આ ખાવાની
મજા આવી ગઈ, મજા આવી ગઈ.
હા, આજે તો ખાવું જ છે દરેને ખાજે જ હો.
ખાવું જ છે આજ તો, દબાઈને દબાઈને ખાઈ લે ભજીયા.
ત્યાં તો પીવાનું ઓછું રાખજે.
પેલા હું બે ફેલી મારતો.
હા,
ના બે નહીં, હવે નથી પીવાનું, પેલું ખા.
ના, પેલા મારતો તો જ મને તો ઉતરે ગળા એટલે.
એવું ના હોય હવે, પેલા ભજીયા ખાઈ લે પછી બે ઠેલી મારવા જજે.
ના, હું જતો, તમે બેહો, હું જતો.
અલ્યા આખું જલ્દી આઈ.
તમારે પીવી નહીં ને?
એકાદી મારી લે. રામ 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 રામ.
હા, એ રમા ચમાયો રમા.
અલ્યા છોકરા તમે ભાઈ ગુગાની ખબર કાઢવા આયા.
ખબર કાઢવા આયા.
લે ગુગો મરી નહીં જો, જીવે હે, આવો ને.
એટલે એવું નથી ભાઈ, જયારે ખાવાનું તું તારા અમે આય આય કરતેલા અને તું
ઉગો તો જીવે છે. ભમા ભાઈ
હા,
બીમાર પડ્યો ને અમે ના આવીએ તો કેટલું ખોટું લાગે ભાઈ.
ખબર કાઢવા તો આવી પડે કે ના આવી પડે અમારે?
હા સાચી વાત.
બેહો બેહો ભાઈ.
અને મારો પોતાનો તો ભાઈ જો મારો ભાઈબંધ છે, ભાઈ કરતો વધારે વાલો મારો ભાઈ, મારો ભાઈ ગુગો, એને તો મારે મળવા આવવું જ પડે.
બેહો બેહો. એવું લાગે ગુગાને ટીબી થઈ ગઈ લાગે હે.
એટલે આ ભૂંડા નથી એવું લાગતું ને.
અરે ખાંસી ખા ખા કરે હે.
હા હોય તો છે ને
એટલે ગુગા આ શું કે બધા આવું કે
હા
ગોટા
છે કે તને કે રોગ બીજો પેઠો છે?
શું કે છે? લા ના બાપા ના, બાપા ના ગામમાં વાતું કરે. જ્યો કેતો તો કયો ને.
હા તો
નહીં કેતો, એને તો હુકી ટીબી હોય એવું લાગે.
એવું હુકી હે,
હા, હરતો હરતો જાય, જોવું હોય જોઈ લો શરીર.
શરીર તો પડી ગયું દુબળું, વાત સાચી હે.
ભાઈ ગુગા ના હોય તો હેડ આપણે હોસ્પિટલમાં જઈએ બતાવીએ.
હા અલા જઈને આવ્યો, કીધું ડોક્ટર કે સારું થઈ જાય હે. આ તો ખાલી શિયાળાની લુખી ઉધરા આવે હે, તમને એવું કીધું હે.
લુખી ઉતરે આવે એ તો બતાવી જ પડે બુડા.
હા ઓય એમ
પેલા છોટુ કાકા ને એવું જ થયેલું આ હા ગામમાં, કે છોટુ કાકો પછી ધીમે ધીમે હુકાતો જો નાખરે મરવા પડ્યો.
એવું હા તો વાંધો નહીં. એવું એમ.
એના કરતા આપણે દવાખાને જવું જરૂરી છે ભાઈ.
પાછળથી ભાઈ હું કે
દવાખાનામાં જવાની જરૂર નહીં. એને છે ને તળેલું વસ્તુ ખવડાવો તો હુકી ઉધરસ જતી રહે.
એવું છે તો પછી તરેલું આજ ગોટા બનાવી દો ભજીયા.
હા આજે એ જ કરવાનું છે.
અરે ભાભી લાયા હે ગોટાના ભજીયા બનાવવા માટે સામાન બધો.
એ તમને કોને કીધું?
અને તમને કને કીધું?
અરે ભાભી રસ્તામાં મળ્યા અમને.
મળ્યા એટલા મૂકવા અમે આવતેલા તારી ખબર કાઢવા.
અલા એ તો મને ભૂખ ભેરી કરશે, એ તો મને ભૂખ ભેરી કરશે કાયડી.
આ ડોહો બચારો મરવા પડ્યો.
અરે કાયડી નહીં, એ ધોયડી હે
ના ભાભી હારા હો, એમને ચોખ્ખું ચોખ્ખું ગુગા કીધું
ભાભી હારા.
શું કીધું?
કે એમની તબિયત એ જરીક વધારે છે ને કે તમે આવતા જતા રહેજો એમ કહેતેલો મને.
હારું હારું તણ હવે બનાવાય તો હવે શિવાભાઈ.
અમે બનાવીએ.
હા તો બનાવો જો, ખાઈને જજો.
હો હા
હાર હાર હાર
ભજીયા તો બની ગયો છે, પણ હવે એ લઈ જાય ને તો બેહવાની જગ્યા નહીં, એને બધું હોય જ બોલાયેલું. હો એટલે આ કેવું રે? આ બધા વાળા એ અહીંયા વાત કરું તમને.
હા
ભજીયા બની ગયા છે અને આ બધા પેલા પી પીને આવ્યા છે ને, અમે ભજીયાની તબ મચાઈ જાય, એના કરતા આપણે લઈ લઈએ ને એમાં કાઢીને ખાઈ લઈએ. હડો
હા તો એવું કરી હાલો,
આ તો એમને બોલાવી લો હડો, જેટલા આવે એટલા.
કઈ નહીં કર્યું. તું જા, હું આવું હમણાં અત્યારે બોલાવું છે તું. હા જા તું, આમ આગળ નીકળ જા, આગળ નીકળ જા. એ હાલો બેસી જાઓ આપણે ભજીયા ખાવા.
લો હાલો,
એ હાલો હાલો
હોવે
એ હાલો ભાઈ, હાલો હાલો
હાલો હાલો હાલો.
ઉભો થા, ઉભા ઉભા થા
હાલો.
હાલો
ઉભા.
એટલે આ ભજીયા તો થઈ ગયા છે ખરા, હેડો તૈયાર. ચાલો હાલો ખાઈ લો ભાઈ, હેડો.
એ શિવાભાઈ આ બધાને હાલજો ને.
હા આ બધાને આલી હવે હડો. અમે હાલવામાં રહેવું તો મા બેટા મેં આવશે.
અરે આવી જવાના, હાલો બેવાના, હાલો.
બે દો હડો, બધા બે દો, આમાં કામ તારો.
આવતા રહો. થોડા આ બેહો તમે, મોં ઉધરો ના કરશો.
હા, લ્યો.
ઓવે.
એટલે ગુગાભાઈ, ભજીયા તો મસ્ત બનાયા હો ભાઈ.
હા. એવું ને?
હા.
હા, તો
શિવાભાઈ, વેચવામાં તમે રહેજો ને, પેલો દારૂડિયો આવે છે ને બબાટી બોલાડી છે ભજીયાની, એને શેટો રાખો.
હા.
એટલે એ બેજા બેજા બેજા.
અલ્યા એને બે જણ ભાઈ.
ભાભીએ ભજીયા હારા બનાયા હે હો.
હા, ગો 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 ગો.
ભાભી ભજીયા હારા બનાયા હે તમે હો. હવે મીઠા મીઠા હે.
મીઠે જાવ ને અમારે.
ભાભી ભજીયા સારા બનાવે,
જે તો હારા બડા બનામ.
જેવો સ્વભાવ એ પ્રમાણે ભજીયા મસ્ત બનાવે.
ડોહ ઠું ઠું થાય છે ને હારા ગળા ને કર.
લે ડોહા, ઓછા ખાજે, દીવો ખાંસી થઈ ગઈ છે, કઈ રહી નહીં શકે.
એટલે કઈ નહીં, મટી જાય મટી જાય.
મટી જાય ને ટીબી થઈ જાય.
ખાઓ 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 ખાઓ.
અરે ડોહા નકરું
તું એ ખાના, તું એ ખાના, ધબધબાટી બોલાવો.
એવું જ ખાવાનું હોય, તમે દબાટી જ બોલશે હવે.
અને તું જાહીન વચ્ચે કરીશ જો.
થોડું પીને આવ્યો તો ભજીયા ખાવા મારી કાકી ભજીયા બનાવે.
આને કોણ હારે લાવ્યો?
આ ઓલા મહેમાનને કરી ગયો.
કાકા, આમ ખાવ ને, આ ધૂપ ઉડે હે નકરું.
ખા ખા.
ભાભી અંદર ગોળ બોર નાખે તો ગોળ ગોળ.
તું ખાને, તું ખાને.
ગમે નાખ્યું પણ બન્યું મસ્ત ને.
અલ્યા અલ્યા, ખાવા દે ને અલ્યા.
ઓય.
પકડો લે, દારૂડિયો મારા દિયર ના
દબાઈ ગયો દારૂડિયો.
લા જાહીન લાવ્યો તો.
પેલા દારૂડિયાને કાઢો બહાર.
અલા ડોહા, તું હવે ને થૂકું ડાળે હે. લે નહીં ખાવા.
જો ઓય,
હા ભજીયા. હા, ઉધરો કઈ નાખા, ડોહા કેવો હશે.
એ તું તો લગે ઝઘડા કરાયા, તો ઝઘડા કરાયા.
એટલે આવું થાય બુંડા?
આવું ના કરાય.
આવો પીધેલા ચો લઈને આયા તમે?
તમે લઈને આવ્યા તમે. તમારી.
અલ્યા, મને તો મને ભાઈબંધ છે લ્યા.
અલ્યા, જાહીન લઈને આવ્યો તું, આવો ને જાહીન લઈને આવ્યો.
અને હારા ખરું ખરું આ તો લડે.
ભજીયા બધા કરાયા, કજિયા કરાયા. ભજીયા ભજીયા ખાઈને તો ધબધબાટી બોલાઈને કજિયા કરાયા તે તો.